નમસ્કાર ખેડૂત મિત્રો, રામ રામ, જય જવાન જય કિસાન. આજે આપણે એક ખેડૂત મિત્રોને જણાવવાનું છે કે આપણે એક નવી જ વેરાયટી આપણે પોતાની વાડી ઉપર વાવવા જઈ રહ્યા છીએ. એની પહેલાં આપણને એક માહિતી તમને ખાસ આપવી છે, મારે ખેડૂત મિત્રો ભલામણ કરવી છે કે આ નિધિ કંપનીનું બિયારણ છે અને આને કલોંજી કહે છે, એટલે કે કાળું જીરું, ટૂંકમાં આને જીરાની જ જાત છે. આમાં લખેલું જ છે કાલા જીરા નિધિ કલોંજી. આનો કોઈ નંબર એડ નથી ખેડૂત મિત્રો, પણ આને કલોંજી કહેવામાં આવે છે. તે આપણે ચોટીલા તાલુકાની અંદર લગભગ મને તો આજુબાજુના ગામડામાં ક્યાંય પણ વાવેતર જોવા નથી મળ્યું, પણ મેં અમરેલી ડિસ્ટ્રિક્ટ અને જુનાગઢ તેમાં ખેડૂતોનો ફોન કરી અને પૂરી માહિતી લઈ અને જાણીને ત્યાર પછી જ આપણે વાવેતર કરવાનું નક્કી કર્યું છે. આપણે સાતથી આઠ વીઘાનું વાવેતર કરવાનું છે, તે તમને આગળ બતાવીશું. અમે વીઘે એટલે કે ખેડૂત મિત્રો પાસેથી માહિતી લીધી તો એમણે કીધું એક કિલો એક વીઘો હો એટલે કે કિલોથી સવા કિલો બી આપી દેવાનું છે. તમે સાંટો તોય પણ ચાલે અને સાહ કરો તો ચાલે, પણ સાહમાં મારું એવું માનવું છે ખેડૂત મિત્રો, ઘાટું સાંટવા કરતાં સાહે જો વાવેતર કરો તો તમને છોડને હવા મળે છે અને તેથી છોડ પૂરો ફેલાઈ શકે છે અને ફાલ ફૂલ ફ્લાવરિંગ એટલે કે થોડું ઘાટું બેસે છે. અને ઘાટું વાવવાથી આપણે જેમ જીરું છાંટવી તેમ વાવવાથી છોડને હવા પૂરી મળતી નથી, તેથી આપણને તેનો ડોડવો પણ નાનો જોવા મળે અને દાણો પણ ઝીણો થાય. તેથી આપણે નવ સાહથી વાવેતર કરવાના છીએ અને આપણે પહેલું વહેલું વાવેતર છે, પણ આપણે આનું વિશે પૂરી ડિટેલ માહિતી લઈ ત્યાર પછી જ આપણે આયોજન ગોઠવેલું છે. તો તમને આ કલોંજી વિશે તમને જે કોઈ માહિતી જોતી હોય તે અમને કોમેન્ટમાં જણાવજો. અને ખેડૂત મિત્રો, હું તમને ખાસ જણાવું છું કે આપણે કોઈ આ આમનું આમ તો આનું બજાર ભાવ આપણે જે જીરું વાવીએ છીએ એની હારે હારે જ આનું બજાર ભાવ છે. અત્યારે હાલમાં તો ત્રણ હજારથી પાંત્રીસો એવું બજાર છે, તો ઓલા જીરાના પણ ત્રણ હજાર પાંત્રીસો છે. પણ આમાં એક ખાસ કે ખર્ચો હાવ પણ ઓછો છે. અને દોડવાની અવસ્થાએ જ્યારે જીરું આવે ત્યારે ઈયળનો અને કોઈ મોલોનો એટક હવામાન ઉપર આધાર રહેશે, કોઈ મોલોનો એટેક કે સારીનો, તે એકાદ બે રાઉન્ડ આપવાના હોય છે. અને એવું પણ આપણે જાણેલું છે બીજા ખેડૂત પાસેથી કે આને જેટલા પિયત આપો એટલો ઉતારો સારો તમને મળે. આનો જમીન ઉપર આધારિત રહે ખેડૂત મિત્રો. આનો ઉતારો વીઘે પાંચથી મણ પાંચ મણથી લઈને અઢાર મણ સુધીનો ઉતારો મળે છે. પણ આપણે આનું ટાઈમ ટેબલ પિયત આપવા, કોઈ દવા ટાઈમ ટેબલ મળી જાય એટલે આપણને આનું સારું એવું ઉત્પાદન મળે છે, ઓછા ખર્ચે એટલે કે આપણને નફો મળે છે. એવું આપણે આઠ દસ ખેડૂત પાસે પૂરેપૂરા તેના વિચારો જાણી, અનુભવો લઈ ત્યારબાદ આપણે વાવેતર કરવાનું નક્કી કર્યું છે. અને આપણે આનું મિત્રો એન્ડ અત્યારે પાયાથી માંડીને એન્ડ સુધી તમને પૂરેપૂરી જે કાંઈ અમે સારવાર લઈશું તે તમારા સુધી પહોંચાડતા રહીશું. અને તમે ખેડૂત મિત્રો કોઈ વિસ્તારમાંથી વાવતા હોય તો અમને પણ તમે કોમેન્ટમાં જણાવજો કે તમે કઈ વેરાયટી વાવી છે, કયા અંતરે તમે વાવેતર કરો છો. અમે આજે અમારે આ નવ દાતાની ઓળણી છે કે નવ સાતથી વાવવાના છીએ, એટલે તમને આગળ જે કાંઈ પ્રોસેસ કરશું અમે દવા કે ખાતર કે બિયારણ કે પિયત જે કાંઈ આપશું તે તમને આગળ માહિતી પહોંચાડતા રહીશું. અને ખાસ મિત્રો આપણે આ બિયારણ આપણે યાર્ડમાં નથી લઈ જવાના. આવતી સાલ જે કોઈ ખેડૂત મિત્રોને આનું બિયારણ જોતું હોય તો આપણે તેને આપશું. તમને બિયારણ પણ પૂરું બતાવવું આ કલોંજીનું. આપણે ડુંગળીના બી જે રીતના હોય છે એ રીતનું આવું બિયારણ છે આનું, આપ જોઈ શકો છો. આ નિધિનું છે બિયારણ, એટલે ડુંગળીના બીજ કરતાં થોડુંક નાનું આવે છે, પણ આમ કલર અને એની ક્વોલિટી સાઇઝ ડુંગળીના બીજ જેવી જ લાગે છે. એટલે અને ખાસ મિત્રો બહુ એટલે અતિશય ઘાટું નહીં વાવતા, તમે વીઘે કિલોથી સવા કિલો વાવેતર કરજો અને સાહ કરો તો વધારે સારું. ઘાટું સાંટા કરતાં આમાં થોડીક હવા મળશે એટલે છોડનો વિકાસ સારો થાય છે. અને આપણે બીજું ખાસ તમે કોઈ મિત્રોને બિયારણ જોતું હોય તો મિત્રો આપણે ખાસ જણાવવાનું કે આપણે એપીએમસી એટલે કે માર્કેટમાં નથી લઈ જવાના. જે કોઈ ખેડૂતને આવતી સાલ બિયારણ જોતું હોય તો પાક ઉપર આવે કલોંજી ત્યારે તમને અમારો કોન્ટેક નંબર આપશું, તેમાં કોન્ટેક કરી અને નોંધણી કરાવી શકો છો કે આપને કેટલું બિયારણ જોઈએ છે. ભાવ ત્યારે પણ આપણને પૂરેપૂરો જણાવશું, જે કાંઈ આનો ભાવ હશે તે જણાવશું. તો અત્યારે આપણે વાવેતર તરફ જઈએ, તમને બી બતાવું ખેડૂત મિત્રો. આ નિધિ ચારનું આપ જોઈ શકો. બસ હવે તમને ખેડૂત મિત્રો આગળ બતાવી વાવેતર કરવી છે અને તમને આનું પૂરેપૂરું માર્ગદર્શન આપતા રહીશું. તો હવે મિત્રો ચાલો આપણે ટ્રેક્ટરની તૈયારી કરી અને વાવેતર ચાલુ કરી, આગળ તમને બતાવો.
તો જોઈ શકો છો આપણે કલોંજીનું વાવેતર શરૂ છે. નવ સાથી આપણે વાવેતર કરી રહ્યા છીએ, જોઈ શકો છો. અને આપણે તલ અને ડુંગળીના બિયારણમાં જે ચક્કર હાલે તે ચક્કરથી આપણે કલોંજીનું વાવેતર કરી રહ્યા છીએ. જોઈ શકો છો આપણે નવ દાંતે વાવી છીએ.
માં જરા જરા દાંતા અડે એટલી આપણે ઓવણી રાખેલી છે. અને મિત્રો, ખાસ પાછળ જે ધોકો હાલે છે તે જરા જરા જ આપણે પાછળ ધૂળ ઢાંકે એ રીતનો આંકવાનો છે. વધારે જો ધોકો પડે તો થોડીક નીચે કલોંજી વહી જાય તો થોડોક ઉગવામાં વધારે પ્રશ્ન રહેતો હોય છે. એટલે આપણે નોર્મલ જીરું વાવતા હોય એની ઘોડે જ વાવેતર કરવાનું છે. જોઈ શકો છો, આવો ખાલી નોર્મલ ધૂળ માથે વળે એટલો ધોકો આપણે પાડવાનો છે.
તો ફાઇનલી ખેડૂતો, આપણે કલોંજીનું વાવેતર પૂર્ણ થઈ ગયું છે. આશરે આપણે તો સાતસો ગ્રામ જેવું બી વીઘે ગયું છે. મને કે છ થી સાડા છ વીઘા ભોં લીધી છે અને આપણે આઠ કિલો પેકિંગ તોડી નાખ્યા હતા, પણ સાડા છ વીઘામાં ચાર કિલો જેવું જ બી ગયું, ચારથી સવા ચાર જેવું અંદાજિત. આપણે આ જોખ્યું નથી, પણ આશરે એવું લાગે છે ચારક કિલો જેવું બી વધ્યું છે. એટલે ચારથી સવા ચાર કિલો સાડા છ વીઘામાં ગયું. સાતસો ગ્રામની એવરેજ ટૂંકમાં ગઈ, સાતસો માથે બે પાંચ ગ્રામ ગયું હોય એવું અંદાજિત છે. તો તમે ખેડૂત મિત્રો આ વાવેતર કરવાથી કેવું ઘાટું પારવું થાય છે તમારા વિસ્તારમાં, અમને પણ કોમેન્ટમાં જણાવજો. આપણે ઉગીએ એટલે પાકી ખાતરી થશે, કારણ કે આપણે બે ચક્કરથી આપણે ટ્રાય કરી છે. ચાર કેરા જે વાવ્યા છે તે જીરાના ચક્કરથી તે સાટ્યું છે આપણે ઓલા જીરા જેમ, અને બીજા આપણે સાહ કરીને વાવ્યું છે નવ સાહ, તેમાં આપણે તલના ચક્કરથી વાવેતર કર્યું છે. બંને આપણને તફાવત જોવા મળશે અને એક નવો અનુભવ થાય છે. તમને ખેડૂત મિત્રો અનુભવ નવો થાય છે અને મને પણ નવો અનુભવ. આપણે પહેલું વહેલું વાવેતર છે એટલે તમને આગળ ઉગશે ત્યારે તમને વીડિયો બતાવશું. વીઘે સાતસો ગ્રામ આપણે બી નાખ્યું છે. હવે કેવું ઉગે છે તે આપણે આગળ જોશું. ઉગાવો થાય એટલે દસ પંદર દિવસે, પંદર દિવસે કમ્પ્લીટ ઓલા જીરા જેટલો ટાઈમ લઈ લેશે. આગળ જોશું અને તમને પણ જણાવશું. તો તમે પણ ખેડૂત મિત્રો જણાવજો કે વીઘે કેટલું બિયારણ આપો છો. બસ આજે અહીંયા આપણે પૂરું કરીએ. નમસ્કાર, જય જવાન, જય કિસાન.